નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજની તારીખ સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસને વાર બુધવારના ડુંગળીના ભાવ. જ્યારથી સરકારે ડુંગળીની નિકાસબંધી કરી છે ત્યારથી અત્યાર સુધીમાં ડુંગળીના ભાવમાં મને બસોથી ત્રણસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. અત્યારે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં ડુંગળીના ભાવ કેટલા બોલાઈ રહ્યા છે એ આપણે જોઈએ. ભાવનગર એકસો વીસથી ત્રણસો બાવન, વિસાવદર એકસો તેતાલીસથી ત્રણસો એક, પાલીતાણા એકસો સાઠથી ત્રણસો ચાલીસ, રાજકોટ એકાણુંથી બસો એકસઠ, અમરેલી બસોથી ચારસો, મોરબી એકસો સાઠથી ચારસો, મહેસાણા એકસો ચાલીસથી ચારસો ચાલીસ, ડીસા બસો પચાસથી પાંચસો ત્રીસ, વાસણા એકસો સાઠથી ચારસો ચાલીસ, તળાજા એંશીથી બસો સિત્તેર, મહુવા સોથી ત્રણસો છેતાલીસ, સુરત બસો ચાલીસથી પાંચસો પચાસ, જામનગર પચાસથી ચારસો. સફેદ ડુંગળીના ભાવ જોઈએ. ગોંડલ એકસો એકાણુંથી ત્રણસો અગિયાર, મહુવા બસો ચૌદથી ત્રણસો ઓગણસિત્તેર. દરરોજ બજાર ભાવ જાણવા ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી લેજો, જેથી કરીને બજારના ભાવ તમારી પાસે સૌથી પહેલાં આવે.